રોજ હોસ્પિટલની બહાર ખાનગી એમ્બ્યુલન્સનો જમાવડો જોવા મળતો હોય છે પરંતુ આરોગ્ય સચિવની મુલાકાતથી આજે ખાનગી એમ્બ્યુલન્સ ઓછી જોવા મળી હતી હોસ્પિટલની મુલાકાત દરમિયાન આરોગ્ય સચિવે મીડિયા સમક્ષ બોલવાનો ઇનકાર કર્યો હતો અને આ રૂટિન મુલાકાત છે તેવું કહી વાત નકારી હતી મુલાકાત પૂર્વે જ સાફ સફાઈ કરી રહેલા કર્મચારીઓ દ્વારા દર્દીને એક સ્થળેથી બીજા સ્થળે ચાલુ સારવારે લઈ જતા દર્દીના હાથમાં બોટલ લઈને ફરતા નજરે પડી હતા આરોગ્ય સચિવ ધનંજય દ્વિવેદીએ મુલાકાતે પહોંચે તે પૂર્વે તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ કરી દેવામાં આવી હતી હાલમાં સૂત્રો પાસેથી મળેલી માહિતી મુજબ એનસીઓ આઈસીયુ સહિત હોસ્પિટલમાં ચાલી રહેલા રિનોવેશન અંતર્ગત મુલાકાત હોવાનું પ્રાથમિક માહિતી જાણવા મળી છે આ મુલાકાત પૂર્વે હોસ્પિટલમાં અગાઉથી મળનારી સુવિધાઓ કોઈ સચિવ મુલાકાત લે ત્યારે જ તંત્ર હરકતમાં આવે તે કેટલું યોગ્ય છે આ બાબત પરથી સ્પષ્ટ થાય છે કે જ્યાં સુધી કોઈ વિભાગીય અધિકારી આવીને મુલાકાત ન લે ત્યાં સુધી આવી જ સ્થિતિ રહેતી હશે તે સૌથી મોટો સવાલ છે આ દરમિયાન દર્દીઓમાં ગણગણાટ હતો કે આવી મુલાકાત દર મહિને થવી જોઈએ જેથી સારવાર લઈ રહેલા દર્દીઓને યોગ્ય સુવિધાઓ મળી રહે આજે એસએચજી હોસ્પિટલની મુલાકાત લીધી છે અને અહીંયાનું જે વ્યવસ્થાપન છે અહીંયાના હોસ્પિટલની ફેસિલિટીઝ છે એ ખાલી અભ્યાસ માટે હું આવે છું એને ને અત્યારે એના વિશે હું કોઈ કમેન્ટ કરવા નથી માગતો નહીં અત્યારે હું કોઈ કમેન્ટ કરવા માંગતો નથી એને થેન્ક યુ